નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે દિલ્હીમાં 12,200 કરોડ રૂપિયાથી વધુના મૂલ્યની વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક સંશોધન પરિષદ CSIRએ પેરાસિટામોલનું ઉત્પાદન કરવા માટે સ્વદેશી ટેકનોલોજી વિકસાવી. ગુજરાતમાં પોરબંદરના વિમાન મથકે હેલિકોપ્ટર તૂટી પડતા ત્રણ જવાન શહીદ થયા. અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જેક સુલિવન આજથી ભારતની બે દિવસની મુલાકાતે આવશે. ભારતીય સેનાના જવાન વરુણ તોમર 67મી રાષ્ટ્રીય શૂટિંગ સ્પર્ધા 2024ની પુરુષોની 10 મીટર એર પિસ્તોલની ફાઇનલમાં ચેમ્પિયન. અને ઓસ્ટ્રેલિયાએ સિડનીમાં રમાયેલી પાંચમી અને અંતિમ ટેસ્ટ મેચમાં ભારતને છ વિકેટથી હરાવી શ્રેણી 3-1થી કબજે કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે દિલ્હીમાં 12,200 કરોડ રૂપિયાથી વધુના મૂલ્યની વિવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. આ પ્રસંગે સંબોધન કરતા તેમણે કહ્યું કે ભારતનું મેટ્રો નેટવર્ક 1000 કિલોમીટર સુધી વિસ્તર્યું છે, જે એક નોંધપાત્ર સિદ્ધિ છે. તેમણે કહ્યું કે છેલ્લા 10 વર્ષોમાં મેટ્રો નેટવર્ક ક્ષેત્રે ભારત વિશ્વનો ત્રીજો સૌથી મોટો દેશ બની ગયો છે. સરકારના વર્તમાન કાર્યકાળ દરમિયાન ભારત વિશ્વમાં બીજા ક્રમનું સૌથી મોટું મેટ્રો નેટવર્ક ધરાવતો દેશ બનશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે નમો ભારત પ્રોજેક્ટ પૂર્ણ થઈ જવાથી દિલ્હી મેરઠ માર્ગ પર ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ મળશે.
मेट्रो चप्पे चप्पे तक पहुंची तो ये काम भाजपा की केंद्र सरकार ने किया। बीते एक दशक में दिल्ली NCR में मेट्रो નેટવર્ક दोगुने से भी अधिक हो चुका है। रिठाला नरेला कुंडली कॉरिडोर पर भी काम शुरू हुआ है। ये जो नमो रेल प्रोजेक्ट है, ये भी केंद्र सरकार बना रही है।
તેમણે કહ્યું કે છેલ્લા એક દાયકામાં સરકારનું પ્રાથમિક ધ્યાન માળખાગત વિકાસ પર રહ્યું છે. તેમણે કહ્યું કે આજે આધાર માળખાકીય બજેટ વધીને 11 લાખ કરોડ રૂપિયા થયું છે. દરમિયાન શ્રી મોદીએ સાહિબાબાદ આરઆરટીએસ સ્ટેશનથી ન્યૂ અશોકનગર સ્ટેશન વચ્ચે નમો ભારત ટ્રેનમાં સવારી કરી હતી. તેમણે 6,230 કરોડ રૂપિયાના ખર્ચે દિલ્હી મેટ્રો ફેઝ 4ના 26.4 કિલોમીટરના રીથાલા કુંડલી સેક્શનનો શિલાન્યાસ કર્યો હતો. પ્રધાનમંત્રીએ નવી દિલ્હીના રોહિણી ખાતે કેન્દ્રીય આયુર્વેદ સંશોધન સંસ્થા માટે લગભગ 185 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણાધીન નવી આધુનિક ઇમારતનો શિલાન્યાસ પણ કર્યો હતો.
પ્રધાનમંત્રી narendra modiએ દિલ્હીની આમ આદમી પાર્ટીની સરકાર પર કેન્દ્રની સાથે લડાઈમાં એક દાયકાનો સમય વેડફ્યાનો આરોપ લગાવ્યો છે. રોહિણીમાં જાપાનીઝ પાર્ક ખાતે એક રેલીને સંબોધન કરતા શ્રી મોદીએ જણાવ્યું કે આગામી 25 વર્ષ દિલ્હીના વિકાસ માટે નિર્ણાયક છે. તેમણે કહ્યું કે આ 25 વર્ષોમાં દેશ એક વિકસિત રાષ્ટ્ર બનશે. શ્રી મોદીએ જણાવ્યું કે સરકારનો ઉદ્દેશ દિલ્હીને એક એવી રાજધાનીમાં રૂપાંતરિત કરવાનો છે જે ભારતના સમૃદ્ધ વારસાને પ્રતિબિંબિત કરે. તેમણે દિલ્હીની વર્તમાન સરકાર પર શાબ્દિક પ્રહારો કર્યા હતા. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું છે કે કોઈપણ દેશ ત્યાં સુધી વિકાસ નથી કરી શકતો જ્યાં સુધી તેના નાગરિકો રાષ્ટ્રવાદ માટે ઊંડે સુધી પ્રતિબદ્ધ ન હોય. દિલ્હી ખાતે એનસીસી પ્રજાસત્તાક દિવસ શિબિર 2025ની મુલાકાત લેતા શ્રી ધનખડે જણાવ્યું કે ભારતના વિકાસ માટે રાષ્ટ્રવાદ, સંગઠન અને રાષ્ટ્ર પ્રથમના અભિગમની જરૂર છે. શ્રી ધનખડે એનસીસીના પ્રદાનની પ્રશંસા કરી હતી. તેમણે રાષ્ટ્રના પરિવર્તન માટેના પાંચ સ્તંભ અંગે જણાવ્યું હતું.
प्रत्येक नागरिक को प्रगति का पथ प्रदर्शक बनाते हैं और ये पंच प्राण हमारे समाज की रगों में बहते हुए एक अजेय राष्ट्रवादी भावना का निर्माण करते हैं, जो व्यक्तिगत जिम्मेवारी, पारंपरिक मूल्यों और पर्यावरण चेतना को सांस्कृतिक गौरव, एकता और आत्मनिर्भरता की ओर यात्रा को ले जाते हैं।
વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક સંશોધન પરિષદ CSIRએ પેરાસિટામોલનું ઉત્પાદન કરવા માટે એક સ્વદેશી ટેકનોલોજી વિકસાવી હોવાની જાહેરાત કરી છે. નવી દિલ્હીમાં વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક સંશોધન વિભાગના સ્થાપના દિવસ પ્રસંગે આયોજિત એક કાર્યક્રમમાં સંબોધન કરતા તેમણે કહ્યું કે આ નવીન પહેલનો હેતુ ભારતને પેરાસિટામોલ ઉત્પાદનમાં આત્મનિર્ભર બનાવવા અને આ દવા બનાવવા માટે આયાતી ઘટકો પર નિર્ભરતા ઘટાડવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ગુજરાતમાં આજે પોરબંદરના વિમાન મથકે હેલિકોપ્ટર તૂટી પડતા ત્રણ જવાન શહીદ થયા છે. ભારતીય તટરક્ષકના ગાંધીનગર સ્થિત પ્રાદેશિક વડા મથકે એક યાદીમાં જણાવ્યું છે કે આજે બપોરે પોરબંદર વિમાન મથકના એર એન્કલેવ પર એક હેલિકોપ્ટરને નડેલા અકસ્માતમાં હેલિકોપ્ટરમાં સવાર બે પાયલટ અને ચાલક દળના એક જવાન શહીદ થયા છે. નિયમિત તાલીમના ભાગરૂપે ઉડાન દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી.
રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ બિહારના પટનામાં આતંકવાદને ભંડોળ પૂરું પાડવા સંબંધિત એક કેસમાં મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. દિલ્હી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પરથી મોહમ્મદ સજ્જાદ આલમ નામના આરોપીની ધરપકડ કરાઈ છે. આરોપી બિહારના પૂર્વ ચંપારણ જિલ્લાનો રહેવાસી છે, જે કર્ણાટક અને કેરળ ઉપરાંત સંયુક્ત આરબ અમીરાત સ્થિત સિન્ડિકેટ્સ દ્વારા બિહારમાં ગેરકાયદેસર ભંડોળ પહોંચાડવામાં સામેલ હતો. અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જેક સુલિવન ભારતની 2 દિવસની મુલાકાતે આજે દિલ્હી આવશે. તેઓ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત દોભાલ સાથે વાતચીત કરશે. શ્રી સુલિવન વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને અન્ય ભારતીય નેતાઓને પણ મળશે. કેન્દ્રીય પોલાદ મંત્રી એચડી કુમારસ્વામી આવતીકાલે નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં સ્ટીલ ઉદ્યોગ માટે PLI scheme 1.1 launch કરશે. આ કાર્યક્રમ દરમિયાન શ્રી કુમારસ્વામી અરજીઓ પણ મંગાવશે. પોલાદ મંત્રાલયે ભારપૂર્વક જણાવ્યું છે કે મંત્રાલયની પીએલઆઈ યોજનાએ 14,000થી વધુની સીધી રોજગારી સાથે લગભગ 27,000 કરોડ રૂપિયાનું રોકાણ આકર્ષિત કર્યું છે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે માછીમારોની આપલે આજે સાંજે બંગાળની ખાડીમાં આંતરરાષ્ટ્રીય દરિયાઈ સરહદ પર પૂર્ણ થઈ છે. બાંગ્લાદેશમાં કથિત રીતે આંતરરાષ્ટ્રીય સરહદનું ઉલ્લંઘન કરવા બદલ અટકાયતમાં લેવાયા 95 ભારતીય માછીમારો ભારત પરત ફરી રહ્યા છે. એ જ રીતે 90 બાંગ્લાદેશી માછીમારો તેમના વતન દેશમાં પરત ફર્યા છે. કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું છે કે સાયકલ ચલાવવી એ પ્રદૂષણની સમસ્યાનો ઉકેલ છે. શરીરને તંદુરસ્ત રાખવા માટે દરેક વ્યક્તિએ સાયકલ ચલાવવી જોઈએ. શ્રી માંડવિયાએ આજે સવારે પોરબંદર જિલ્લાના ઉપલેટામાં ફિટ ઇન્ડિયા મુવમેન્ટ હેઠળ સન્ડે ઓન સાયકલ પહેલમાં ભાગ લીધો હતો. આજે દેશભરમાં ફિટ ઇન્ડિયા અંતર્ગત કાર્યક્રમો યોજાયા હતા. ગયા મહિને શરૂ થયેલા આ અભિયાન અંતર્ગત અત્યાર સુધી દેશના 2500 સ્થળોએ કાર્યક્રમ યોજાયા છે. ભારતીય સેનાના જવાન વરુણ તોમરે 67મી રાષ્ટ્રીય શૂટિંગ સ્પર્ધા 2024ની પુરુષોની 10 મીટર એર પિસ્તોલની ફાઇનલમાં જીત મેળવી રાષ્ટ્રીય શૂટિંગ ચેમ્પિયન બન્યા છે. આ સ્પર્ધામાં વરુણના સાથી ખેલાડી પ્રદ્યુમન સિંહે રજત, જ્યારે રાજસ્થાનના આકાશ ભારદ્વાજે કાંસ્ય ચંદ્રક જીત્યો છે. આ સાથે વરુણ તોમરે પુરુષોની જુનિયર 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધા પણ જીતી લીધી છે. ટેસ્ટ ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયાએ સિડનીમાં રમાયેલી પાંચમી અને અંતિમ ટેસ્ટ મેચમાં ભારતને 6 વિકેટથી હરાવ્યું છે. આ જીત સાથે જ ઓસ્ટ્રેલિયાએ બોર્ડર ગાવસ્કર ટ્રોફી 3-1થી જીતી લીધી છે. ઓસ્ટ્રેલિયાએ આજે ત્રીજા દિવસે 162 રનના લક્ષ્યનો સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. આ જીત સાથે ઓસ્ટ્રેલિયાએ આઈસીસી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપ 2023-25ની ફાઇનલ માટે સ્થાન સુનિશ્ચિત કર્યું છે. ભારતીય દિવ્યાંગ ક્રિકેટ પરિષદ ડીસીસીઆઈએ દિવ્યાંગ ક્રિકેટ ચેમ્પિયન ટ્રોફી માટે 17 સભ્યોની ભારતીય ટીમની જાહેરાત કરી છે. ડીસીસીઆઈની રાષ્ટ્રીય પેનલે જયપુરમાં સઘન તાલીમ શિબિર પછી ટીમની પસંદગી કરી છે. ભારતીય ટીમ પહેલી મેચ વિક્રાંત રવિન્દ્ર કેનીની કપ્તાની હેઠળ પાકિસ્તાન સામે રમશે.
ઓડિશાના ભુવનેશ્વર ખાતેથી 18મા પ્રવાસી ભારતીય દિવસ સંમેલન 2025નો 8મી જાન્યુઆરીએ પ્રારંભ થશે. પ્રધાનમંત્રી narendra modi 9મી તારીખે સંમેલનનું ઉદ્ઘાટન કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ 10મી જાન્યુઆરીએ 18મી સમાપન સત્રની અધ્યક્ષતા કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modiએ આજે દિલ્હીમાં 12,200 કરોડ રૂપિયાથી વધુના મૂલ્યની વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક સંશોધન પરિષદ CSIRએ પેરાસિટામોલનું ઉત્પાદન કરવા માટે સ્વદેશી ટેકનોલોજી વિકસાવી અને ગુજરાતમાં પોરબંદરના વિમાન મથકે હેલિકોપ્ટર તૂટી પડતા ત્રણ જવાન શહીદ થયા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.